માનકુવા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ I T એક્ટના બે ગુનામાં નાસતો ફરતો લિસ્ટેડ આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ નાસતા ફરતા આરોપી પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ મકવાણા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે બી જાદવનાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ, પંકજભાઈ કુશવાહા, નિલેશભાઈ ભટ્ટ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, નવીનભાઈ જોશી, શક્તિસિંહ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજ ગઢવી તથા ભરત ગઢવીનાઓ નાસતા ફરતા આરોપીની તપાસમાં હતા. જે દરમિયાન જીવરાજભાઈ ગઢવી તથા ભરતભાઈ ગઢવીનાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળે કે માનકુવા પોલીસ સ્ટેશનના ગુના રજિસ્ટર નંબર જીરો છ ચોવીસ ઓબ્લિક બે હજાર ચોવીસ, આઈપીસી ચારસો અઠ્ઠાણું એ, ત્રણસો ત્રેવીસ, બસો ચોરાણું બી તથા IT act છાસઠ સી સડસઠ મુજબ તથા ગુના રજિસ્ટર નંબર જીરો ત્રણ સત્તર ઓબ્લિક બે હજાર પચીસ, IT act કલમ છાસઠ સી સડસઠ મુજબના ગુના કામે નાસતો ફરતો આરોપી મોહમ્મદ અલી અબ્દુલ ગની સુમરા, રહે વિદ્યાવિહાર, મુંબઈવાળો, હાલે સુખપર રેલવે ફાટક પાસે હાજર છે. જે હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવેલ, જેથી મજકૂર ઇસમને ઉપરોક્ત ગુના અંગેની સમજ આપી પૂછપરછ કરતા મજકૂર ઇસમે ઉપરોક્ત ગુનો કરેલ હોવાની કબૂલાત આપેલ, જેથી મજકૂર ઇસમને ઉપરોક્ત ગુના કામે અટક કરી માનકુવા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.